ભાવનગરના કોળીયાક ખાતે મંદિરમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસી ગયેલા બે ઈસમોને ગામ લોકોએ મેથી પાક ચકાડ્યો છે. Bhavnagar જિલ્લાના કોળીયાક ખાતે ગામના જ બે રીઢા તસ્કરો મંદિરમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસી દાનપેટી ખંખોળી રહ્યા હતા. એ દરમિયાન ગામ લોકોને જાણ થઈ જતા મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ગામ લોકોએ બંને ઈસમોને ઝડપી મેથી પાક ચખાડ્યો હતો, જેને લઈને બંને ઈસમો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસે બનાવને લઈને તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અમીન પાયક, મહુવા, Bhavnagar.
અહીંયા રામજી મંદિરમાં 2 દિવસ પહેલાં પરમ દિવસ રાતે ચોરી થઈ હતી. એ બે પેટી તોડી હતી અને આજે એ લોકો પાછા ટિફિન સાથે અહીંયા આવેલા હતા. માથે ટિફિન પડ્યું, શરીર છે, કાતર છે, કોદાળી છે અને રંગ હાથે પકડી લીધા. લગભગ અહીંયા 100 માણસોનું ટોળું હતું અને આજે વોચ જ ગોઠવેલી હતી. એ લોકોએ રંગારંગ વાડીવાળા બધાએ 2 દિવસથી ઉજાગરા કરતા હતા અને આજે પકડાઈ ગયા હતા. બરોબર, પકડાઈ ગયા એટલે એ લોકોએ ભાગવા ગયા બધી કોલી તો લપસીને પડ્યો એટલે એક જણાને ઈજાઓ થોડીક પહોંચી છે.
આ કેટલા ગામમાં આવો બનાવ બન્યો?
અને આ વહેલે અરે આ તો અવારનવાર કોળિયા ગામની અંદર વારાઘડી બન્યા કરે છે આવું. અને રીઢા ગુનેગારો આજુબાજુ બધા ગામના ત્રાસથી. એમ તો આજુબાજુ ધાવડીમાના મંદિરે બે દિવાળી પહેલાંના ચોરી થઈ, હજી એમાંય કાંઈ આનો ભેદ નથી ઉકલ્યો અને એમાંય ચોરી થઈ હતી. કોળિયા ગામના એકે મંદિર બાકી નથી.
કોળિયા ગામમાં નિષ્કલંક રામજી મંદિરે ચોરી થઈ છે. આ નહીં, બીજી વખત ચોરી થઈ. એક ધાવડીમાં એ ચોરી થઈ ને એક અહીંયા થઈ. આની બીકે લીધે અમે ઘરથી બહાર નથી નીકળી શકતા. એટલો ત્રાસ છે એનો કે અમે ઘરે સૂઈ નથી શકતા રાતભર. એના બીકમાં ને બીકમાં અમે કે અમારા ઘરે આવશે, અમને શું કરશે, અમને હુવા નહીં દે, એના બીકે લીધે.
અમને રાતે બહાર નીકળવું એમ નથી થતું, બીકમાં ને બીકમાં એમ એકલા રહી નથી શકતા. અને અહીંયા નિષ્કલંક મહાદેવમાં અને આમ બીક બહુ લાગે છે અમને. આની આ ત્રીજી વખત અહીંયા આવેલો છે આ ચોરી કરવા.
અને અમે ભણવા જાય નિશાળે તોય તે અમને રોડમાં હેરાન કરતો હોય છોકરા, બહુ હેરાન કરે. અમે ભણવા બંધ કરી નાખ્યા.
નિષ્કલંક રામજી મંદિરમાં મોડી રાત્રે હું એકલો સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યા ઈસમો હનુમાન દાદા અને ગણપતિ દાદાની દાનપેટી તોડી અને નિશાન બનાવી અને વહી ગયેલા અને રીઢા ગુનેગાર છે. ત્યાર પછી 2 દિવસથી ગામના લોકો એ વોચ ગોઠવેલી અને આજે ઘાતક હથિયારો સાથે પકડી લીધા છે ગામના લોકોએ. અને જ્યારે બચવા ગયા તો શિખર ઉપરથી ચડીને પડી ગયા છે અને એમને ઈજા થઈ છે. અને આ અવારનવાર આ લોકોનો મંદિરોને નિશાન બનાવે છે, એટલે આમાંથી પોલીસ ભાઈઓ અમને મદદ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.